નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગરની સફળ હોસ્પિટલમાં અજાણ્યા વ્યક્તિએ રૂપિયા 30,000 સેવરી લેતા વ્હાઇટ લાઇન સિક્યુરિટીના માલિક દ્વારા ઈસમને ગાંભોઈ પાસેથી ઝડપી પાડવામાં આવ્યો.
હિંમતનગર પોલિટેકનિક કોલેજ પાસે આવેલી સફલ હોસ્પિટલ પાસે એક મહિલા હોસ્પિટલમાં પૈસા જમા કરાવવા માટે આવ્યા હતા, ત્યારે તેમના પર્સમાંથી અજાણ્યા ઈસમે 30,000 રૂપિયા સેરવી લીધા હતા. આ બાબતે ઉહાપોહ થતાં સીસીટીવી ફૂટેજ ચેક કરતા એક ઈસમ શંકાસ્પદ હાલતમાં જણાયો હતો. વ્હાઇટ લાઇન સિક્યુરિટીના માલિક ધનરાજસિંહ ઝાલાએ આ ઈસમને ગાંભોઈ પાસેથી ઝડપી પાડી અને તેને સફલ હોસ્પિટલ લાવી તેના પાસેથી પૈસા રિકવર કરવામાં આવ્યા બાદ આ ઈસમને પોલીસ હવાલે કરવામાં આવ્યો હતો.
ઓકે.
મારું નામ Dhanrajsinh Jhala, White Lion Security Service. Shivam Orbit કોમ્પ્લેક્સમાંથી phone આવેલ ભાવિકભાઈ રાવળનો મારા પર, મારા મેનેજર છે. આપણા કોમ્પ્લેક્સમાં ચોરી થઈ છે. એમને કેમેરામાં ચેક કરીને મારા મનીષ એક આવે છે, મનીષ બારોટ બેડનાથી, એ ભાઈએ મને કીધું કે આ માણસ ગોગોઈ વાવડીનો છે પ્રવીણ. તાત્કાલિક હું અહીંયા આવીને કેમેરાના આધારે મેં એને ચેક કરી ઉપર જઈને જે પૈસા ભરવા માટે આવેલા એમના પર્સમાંથી 30,000 રૂપિયા પેલા માણસે બહાર આવીને ફટાફટ ચોરી કરીને નીકળી ગઈ. કેમેરાના આધારે મને ખબર પડતા ગોભોઈ વાવડીનો છે. હું તાત્કાલિક ગાડી એના પાછળ દોડાવીને ગોભોઈ ચોકડીથી રિક્ષામાંથી પકડીને પૈસા એના અહીંયા ગાડી લાવીને કબૂલાઈને એ પાર્ટીના હાથમાં પૈસા આપીને માણસ પોલીસના હાથમાં સુપ્રત કર્યો છે.
શું નામ તમારું?
Dhanrajsinh Jhala, White Lion Security Service.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.